જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ Vratbhakti Gatha પર. આજે આપણે નાગપાંચમની વાર્તા સાંભળીશું, તો વિડિયોના અંત સુધી જોડાયેલા રહેજો. શ્રાવણવદ પાંચમ એટલે નાગપંચમી. આ દિવસે સવારે સ્નાન કરી પાણીયારે નાગનું ચિત્રામણ કરી, દીવો કરી, કુલેર બનાવી ધરાવી. આ વ્રત કરનારને નાગદેવની કૃપા ઉતરે છે. હવે આપણે સંપૂર્ણ વાર્તા સાંભળીશું. એક ડોશી હતી. તેને 7 દીકરા. આ સાતેય દીકરાઓને ડોશીમાએ કરણાવેલા. સાતેયની વહુઓ ઘેર. પણ એમાં જે સૌથી નાના દીકરાની વહુ હતી એને પિયરમાં કોઈ હતું જ નહીં, એટલે અવારનવાર બધા એને નબાબી કહીને મેણા મારતા. એટલું જ નહીં, પણ એની પાસે ઘરના મોટા ભાગના બધા કામ કરાવે અને પેટ પૂરતું ખાવા પણ આપે નહીં. એવામાં શ્રાદ્ધના દિવસો આવ્યા. ડોશીમાના ઘરમાં દૂધની ખીર રંધાણી, દૂધપાક પણ રંધાયો. છતાં એકે દિવસ આ નાની વહુને બિચારીને ખાવા મળ્યું નહીં. બધાએ જ જમી લીધું. એટલે સાસુએ એને બૂમ મારી, એના બાપી, જા, જે વધ્યું ઘટ્યું હોય તે ખાઈ લે, પછી એંઠા વાસણો હોય તે નદીએ જઈને ઉટકી આવ. નાની વહુ તો રસોડામાં ગઈ. એ જાણતી હતી કે મારે માટે ખીર તો હશે જ નહીં. જઈને જોયું તો ખીરનું તપેલું ખાલી, બે ચાર પૂરીઓ વધી હતી, એકાદ ચમચી શાક વધ્યું હતું. એ બધું ખાઈ એંઠા વાસણનું તબકડું માથે ઉપાડી એ તો નદીએ ગઈ વાસણ ઉટકવા. નદીએ જઈને તબકડામાંથી બધા વાસણ બહાર કાઢ્યા. એમાં એક વાટકામાં કોઈની એંઠી ખીર હતી. એ વાટકો ઝાડ પાસે મૂક્યો અને વિચાર્યું કે વાસણ ઉટકીને આ ખીર પી જઈશ, જોઉં તો ખરી કે ખીર કેવીક થઈ છે. પણ નાની વહુ તો વાસણ ઉટકીને નદીમાં સ્નાન કરવા ગઈ અને સ્નાન કરી પાછી આવી. વાટકી પાસે ગઈ તો વાટકીમાં ખીર ન મળે. ઝાડમાં એક રાફડો હતો. એ રાફડામાંથી નાગણી આવીને ખીર ખાઈ ગઈ હતી અને પછી તે રાફડામાં સહેજ મોઢું બહાર રાખીને બેઠી હતી. એ વખતે પેલી નાની વહુ ગુસ્સે થવાને બદલે બોલી કે મારા જેવી દુખિયારી આ ખીર ખાઈ ગઈ હશે, જેવું મારું પેટ ઠરે એવું ખાનારીનું ઠરજો. એ વખતે નાગણી પોતાનું મોં બહાર રાખીને બેઠી હતી. એ આ શબ્દો સાંભળી ગઈ એટલે એણે કહ્યું કે બેટી, તારા ભાગની ખીર તે વાટકીમાં રાખી હતી તે હું ખાઈ ગઈ હતી. આ સાંભળી નાની વહુની આંખમાં આંસુ આવી ગયા. રડતા રડતા તે બોલી કે હે નાગણી દેવી, મારે સાસરિયામાં સુખ નથી અને પિયરમાં કોઈ છે નહીં. મારે કોની પાસે જઈને મારું દુઃખ રડવું? મને સાસરીમાં પૂરું ખાવા મળતું નથી. આખા ઘરનો ઢસરડો મારે એકલીને કરવો પડે છે. ઉપરથી મેણાટોણા મારે એ જુદા. વળી મને દિવસો રહ્યા છે પણ મને ખોળો ભરાવનાર પણ કોઈ નથી. આ સાંભળી નાગિણીને દયા આવી એટલે એણે કહ્યું કે બેટી, તું જરાય ઓઠું લગાડીશ નહીં. એમ માની લે કે અમે તારા પિયડિયા. મારી પાસે આવીને તારા સુખ દુઃખની વાત કરજે અને જ્યારે તારો ખોળો ભરવાનો હોય ત્યારે મારા રાફડા પાસે આવીને કંકોત્રી મૂકી જાજે, એટલે હું આવીને ખોળો ભરી જઈશ.
અને નાની વહુ તો વાસણ ઉટકીને ઘેર આવી. એને તો નાગણીએ દિલાસો આપ્યો એટલે ઘણી શાંતિ વળી ગઈ હતી. થોડા દિવસો વીતી ગયા વાતને. અંતે ખોળો ભરવાનો દિવસ આવી ગયો એટલે એની જેઠાણીએ એને મેણું માર્યું, આ નબ્બાપીને વળી ખોળા ભરવાના આટલા બધા ઓરતા શેના? પણ નાની વહુએ તો કાંઈ જ જવાબ ન આપ્યો. એ તો એક કંકુતરી લઈને છાનીમાની નાગણના રાફડા પાસે મૂકી આવી. અંતે ખોળો ભરવાનો દિવસ આવી પહોંચ્યો એટલે એની સાસુ એને સંભળાવતા બોલ્યા કે મોટી વહુ, ઝટપટ ચૂલે લાપસીના આંધણ મૂકો. નાની વહુના પિયરિયા આવવાના છે ને પોટલું ભરીને કપડાં અને ઘરેણાં લાવવાના છે. પણ અહીં તો જાણે ચમત્કાર સર્જાઈ ગયો. નાગદેવ, નાગણી અને નાગકુમારો મોટી મોટી છાબો ભરી હીરના ચીર અને સોના રૂપાના હીરાના ઘરેણાં લઈને આવ્યા અને ખરેખર એમને લાપસીના આંધણ મૂકવા પડ્યા. ત્યારે નાગણીએ કહ્યું કે અમને દૂધ સિવાય કાંઈ જ ચાલશે નહીં, એટલે બીજું કંઈ જ મૂકશો નહીં. એટલે સાસુએ દૂધના દેઘડા ચૂલે ચડાવ્યા. દૂધ ગરમ કરીને કથરોટમાં રેડ્યું. એમાં દૂધનો સૂકા મેવાનો મસાલો નાખ્યો અને દૂધ ઠરવા મૂક્યું. દૂધ ઠરી વાયું એટલે નાગ કુટુંબને દૂધ પીવાનું આમંત્રણ આપ્યું. તરત જ નાગ કુટુંબ બધું દૂધ પી ગયું. નાની વહુને ખોળો ભર્યો એ વખતે નાગ કુટુંબે જે કંઈ વસ્ત્રોને દાગીના આપ્યા એ જોઈને તો એના સાસરિયાની આંખો જ ફાટી ગઈ. ખોળો ભરાઈ ગયો અને પછી નાગણી બોલી કે વેવાણ, અમારી દીકરીને આજે જ અમારી સાથે વળાવો. બાળક આવ્યા પછી સગવડે અમે એનું આણું વળાવીશું. અને એની સાસુએ તો નાની વહુની નાગ કુટુંબ સાથે વળાવી. ચાલતા ચાલતા તેઓ નદી કાંઠે રાફડા પાસે આવ્યા. ત્યારે નાગદેવે તેને કહ્યું કે બેટી, તું જરાય ડરતી નહીં, તું તારે અમારી પાછળ પાછળ ચાલી આવ. એક ધારું બીગા વગર જેમ અમે કહીએ તેમ તું કરજે. તેણે કહ્યું કે ભલે નાગદાદા. આમ બધા રાફડામાં પ્રવેશ્યા અને નાની વહુ પણ એમની પાછળ પાછળ અંદર ગઈ. પણ અંદર જઈને જોયું તો નાની વહુને ભારે નવાઈ લાગી. અંદર તો એક મોટું ભોંયરું હતું. તે ભોંયરાની વચ્ચોવચ્ચ એક સુંદર રાજમહેલ હતો. આ રાજમહેલ જોઈને નાની વહુની બીક ટળી ગઈ. મહેલના ચોકની વચ્ચે એક સરસ મજાની હિંડોળા ખાટ હતી. એની ઉપર નાની વહુને બેસાડી. નાગકુમારો પણ નાની વહુને પોતાની બહેન બનાવીને એની સાથે રમવા લાગ્યા. પછી નાગદેવીએ નાની વહુને ઘંટડી આપીને કહ્યું કે જો બેટી, સવાર બપોરને સાંજ તારે આ ઘંટડી વગાડવાની. એ ઘંટડી વગાડીશ એટલે એનો અવાજ સાંભળીને તારા ભાઈ નાગકુમારો જ્યાં હશે ત્યાંથી દોડી આવશે, એટલે તારે એને દૂધ પાવાનું. ભલે, નાની વહુએ કહ્યું. એમ કરતાં કરતાં દિવસો પસાર થવા માંડ્યા અને સમય પસાર થતાં નાની વહુએ દેવના સમાન એક દીકરાને જન્મ આપ્યો. થોડા વખતમાં દીકરો મોટો થયો અને તેની મા આઘી પાછી થઈ એવામાં તેના હાથમાં ઘંટડી આવી ગઈ. એણે ઘંટડી વગાડીને તરત જ પેલા ચારે નાગકુમારો દૂધ પીવા માટે દોડી આવ્યા. એ વખતે દૂધનું દેગડું ચૂલા ઉપર ઉકળતું હતું. આ ચારે નાગકુમારોને જોઈને પેલો નાનો છોકરો તો ડરી ગયો. એના હાથમાંથી ઘંટડી પડી ગઈ એટલે બે નાગકુમારોની પૂંછડી ઉપર પડી, એટલે એમની પૂંછડીની ધાર કપાઈ ગઈ. બંને નાગકુમારો બાંડિયા બની ગયા અને બાકીના બે નાગકુમારો ગરમ ગરમ દૂધ પીવા ગયા એટલે એમના મોઢા બળી ગયા. આથી તેઓ બૂચિયા બની ગયા. બે નાગકુમારો બાંડિયા અને બે નાગકુમારો બૂચિયા બની ગયા.
આથી એ નાગકુમારો ગુસ્સે થયા અને કહેવા લાગ્યા કે અમે એને કરડીને વેર વાળીશું. પણ નાગડી માતાએ ઠપકો આપીને કહ્યું કે વેરની વાત તમે ભૂલી જાઓ. પછી નાગડી માતાએ નાની વહુને મનપસંદ ચીજવસ્તુઓ આપીને સાસરે વળાવી. એને સોનાનો એક ચૂડો આપ્યો અને સાચા રેશમી વસ્ત્રો આપ્યા. બેટી, તને જ્યારે જ્યારે દુઃખ પડે ત્યારે આ ઘરને તારું પિયર સમજીને તું અહીં ચાલી આવજે. અને નાની વહુ તો પિયરથી સાસરે આવી. સાસુને તો નાની વહુ ઉપર હેત ઉભરાઈ આવ્યું. એણે તો દીકરાને રમાડ્યો અને વહુને ભેટી પડી. પરંતુ આ બધું જેઠાણીઓને ગમ્યું નહીં, એટલે એમને તો નાની વહુ ઉપર ઈર્ષ્યા આવવા લાગી. પણ એમની ઈર્ષ્યા કામ આવી નહીં. નાગદેવે તો એમની દીકરીને 15 ગાયો અને 7 ભેંસો પણ આપી. આથી ઘરમાં એના માન વધી ગયા. જેઠાણીઓ પણ એને પૂછીને જ કામ કરવા લાગી. જય નાગદેવતા! તમે જેવા નાની વહુને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા કરનાર તથા કથા સાંભળનાર સૌને પણ ફળજો. જય નાગદેવતા! તો મિત્રો, આ હતી નાગપાંચમની વાર્તા. આપ સૌએ સાંભળી હશે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ વ્રતભક્તિ ગાથાને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. આભાર.